કહેવાય છે કે પિતૃતર્પણ માટે હરિદ્વારનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ ગુજરાતમાં આવેલા ચાંદોદનું છે. અહીં નર્મદા, ઓરસંગ અને ગુપ્ત સરસ્વતીનો ત્રિવેણી સંગમ થાય છે. માતૃપિતૃ તર્પણ માટે અનોખું મહત્વ ધરાવે છે. ભાદરવા સુદ એકમથી અમાસ સુધી ચાલતા શ્રાદ્ધ પક્ષ દરમિયાન અહીં લાખો લોકો અને લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને માતૃપિતૃ તર્પણ તથા પિંડદાન કરીને ધન્યતા અનુભવે છે.
ખગોળશાસ્ત્રના આધારે 15 જુલાઈ પછી સૂર્ય દેવતાની દક્ષિણ યાત્રાની શરૂઆત થાય છે, જેને આપણે દક્ષિણાયન સૂર્ય કહીએ છીએ. આ દક્ષિણાયનના સૂર્ય ધીમે ધીમે કન્યા રાશિમાં અને તુલા રાશિ તરફ જાય છે અને ત્યાં પિતૃલોકને જગાડે છે. આ દક્ષિણાયન સૂર્યની યાત્રા 15 સપ્ટેમ્બર પછી કન્યા રાશિમાં પ્રવેશે છે, ત્યારે પાતાળ લોકમાં રહેલા પ્રેતયોનિને જાગૃત કરે છે.
પવિત્ર ભાદરવો મહિનો ચાલી રહ્યો છે. ભાદરવા મહિનામાં કન્યા રાશિ ઉપર સૂર્યનારાયણ જ્યારે સ્થિત હોય ત્યારે શ્રાદ્ધાદિક ક્રિયાઓ કરવાનું મહત્વ વિશેષ બતાવવામાં આવ્યું છે.
અમારા પિતૃઓના તર્પણ વિધિ, મોક્ષ વિધિ માટે અમે અત્યારે આ શ્રાદ્ધ પર્વમાં એમના મોક્ષ માટે વિધિ કરવા માટે આવ્યા છીએ.
તો પહેલું માતા પિતાનું છે, બીજું સ્થાન ગુરુ, ત્રીજું બતાવ્યું છે કે પિતૃદેવ, કે જેનું આપણે નામ લઈએ, આપણે સ્મરણ કરીએ તો પિતૃદેવોના આપણને આશીર્વાદ મળે છે અને પિતૃદેવ થઈ જાય છે. એટલે એ દેવના આશીર્વાદ લેવા માટે આપણે આ 15 દિવસ બતાવ્યા છે કે આપણે તેમની પાછળ શ્રાદ્ધ પૂજન કરીએ, તર્પણ કરીએ, તેનાથી એ તૃપ્ત થાય છે.